મમ્મી પપ્પાને ખુશી હોય એટલી જ ખુશી મામાને હોય પોતાની ભાણીના લગ્નની. તો મેં થોડું વિચાર્યું કે what Yashvi would be feeling today. So I just tried writing something and I share it with you. મને મા કરતા પણ સવાયો પ્રેમ કરવા વાળા મારા વાલા મામા. મને મા કરતા પણ સવાયો પ્રેમ કરવા વાળા મારા વાલા મામા. મારી બધી જ જીદને પૂરી કરવા વાળા અને મને થોડી થોડી બગાડવા વાળા મારા વાલા મામા. પછી એ નાની એવી ચોકલેટ હોય કે કોઈ ટોય હોય કે પછી ક્યાંક ફરવા જવાની ઈચ્છા હોય કે કોઈ ફૂડ ક્રેવિંગ, એક કોલ કરો એટલે મામાની સવારી હાજર. કોઈ પણ રીતે he has ensured that I fulfill everything that I want to. મારા માટે રજાઓ એટલે મામાનું ઘર, મામાના ઘરે જવાનું અને મજા કરીને રહેવાનું અને સાથે સાથે એ બધા જ કઝિન્સ. ભાઈ, કઝિન્સ ક્યાં છે બધા? Make some noise. ઘર ઘર અને ડોક્ટર ડોક્ટર રમતા રમતા આપણે બધા ક્યાં મોટા થઈ ગયા એ ખબર ના પડી. કેટલી બધી યાદો, કેટલી બધી વાતો, એ આખી આખી રાતની ધમાલ મસ્તી, એ બધું જ મને યાદ છે. અને આ મોસાળાની સાથે આ બધી જ યાદોનું પોટલું, બહુ જ મોટું પોટલું નજરાણા તરીકે લઈ જાઉં છું. પણ હા, મારા લગ્ન થઈ રહ્યા છે એટલે એવું ના સમજતા કે હું હવે તમને હેરાન નહીં કરું. I'll keep teasing you as much as I can, and as always, I'll keep loving you as always. Thank you so much for being with me, supporting me, and always taking care of me. These are just my words. If Yashvi wants to.
હવે બે જણ હેરાન કરવા વાળા છે.